હા મીરાબેન, તમારો સવાલ છે કે કોઈ વ્યક્તિને રોજ પ્રતિક્રમણ કરતો હોય, કંઠસ્થ હોય, તો પછી કોઈ ભવમાં પાછો એને જૈન ધર્મ મળે ત્યારે એને પ્રતિક્રમણ બધું જલ્દીથી આવડી જાય, એવું ના હોય. શાસ્ત્રનું જ્ઞાન તમે ગમે એટલું મેળવ્યું હોય, ગમે એટલું કંઠસ્થ કર્યું હોય, શાસ્ત્રનું જ્ઞાન સાથે ન આવે. પણ એનાથી જે તમારા જ્ઞાનાવરણીય કર્મ ખપ્યા હોય, તો જ્ઞાનાવરણીય કર્મ ખપ્યા હોય તો તમારો જ્ઞાનનો ઉઘાડ થાય અને તમે કોઈ પણ પછી બીજા ભવમાં, માનવ ભવમાં જાઓ તો ત્યારે તમને કોઈ પણ પ્રકારનું જ્ઞાન અવરોધ વગર ચડે. એનું કારણ એ નથી કે તમે અહીંયા પ્રતિક્રમણ પાકું કર્યું છે, તમે શાસ્ત્રો ગોખેલા છે, પાકા કરેલા છે એટલે તમને આવડે છે, એવું નથી. તમારા જ્ઞાનાવરણીય કર્મ કોઈ પણ રીતના, ગમે તે રીતના જેટલા ખપ્યા હશે એ પ્રમાણે ત્યાં ઉઘાડ થશે. અને જો જ્ઞાનાવરણીય કર્મ વધારે ગાઢા કર્યા હશે તો જ્ઞાનનો ઉઘાડ નહીં થાય. ખ્યાલ આવ્યો? એટલે આ જ્ઞાનને તમે કર્મ કેટલા ખપાવ્યા એની સાથે નિસ્બત છે. જ્ઞાનને તમે કેટલું શાસ્ત્ર ભણ્યા એની સાથે નિસ્બત નથી. શાસ્ત્ર ભણીને શાસ્ત્રનો અહંકાર થયો હોય તો તમે ઉપરથી ગાઢા કર્મ બાંધ્યા, હું તો રોજ પ્રતિક્રમણ કરું છું ને મને તો પ્રતિક્રમણ વગર હવે ગમે જ નહીં, આવા બધા અહંકાર કર્યા હોય, ફલાણી તો રોજ ઘરે બેઠી હોય છે, ગપ્પા મારે છે, ટીવી જુએ છે, પણ એક પરિક્રમણ નથી થતું, આવા બધા વાઇબ્રેશન નાખ્યા હોય તો તમે પ્રતિક્રમણ કરીને પણ જ્ઞાનાવરણીય કર્મ બાંધ્યા, છોડ્યા નથી. તો આ બધાથી પણ બહુ બચવાનું છે. આ કરવાનું પણ છે, એનો અહંકાર પણ નથી કરવાનો અને બીજાની નિંદા પણ નથી કરવાની. પરમાં જવાનું જ નથી. બધું સૂક્ષ્મતામાં જશો તો પામશો, નહીં તો પાછા ગોળ ફરીને ચક્કર ફરીને હતા ત્યાં ને ત્યાં. ખ્યાલ આવ્યો? એટલે આ તો તમે અત્યારે ભલે મેડિકલની ડિગ્રી લીધી હોય, ખૂબ ભણ્યા હોય, પણ પછી અહીંથી બીજા જન્મમાં જાઓ એટલે એ બધું શૂન્ય થઈ જાય. એ બધું શાસ્ત્રનું જ્ઞાન, એ પણ શાસ્ત્રનું જ જ્ઞાન કહેવાય. એ ભણવાનું શાસ્ત્ર છે, ભૌતિક શાસ્ત્ર છે, આ ધર્મનું શાસ્ત્ર છે, પછી એ બધું બૌદ્ધિક જ્ઞાન. બૌદ્ધિક જ્ઞાન અહીંયા જ રહે, પણ એ જ્ઞાન મેળવતા મેળવ્યા પછી કેવા કેવા કર્મો તમે ખપાવ્યા જ્ઞાનના, એ પ્રમાણે બીજે જ્ઞાનનો ઉગાડ થાય. ખ્યાલ આવ્યો? ઓકે.